ભાજપમાં એક એક કાર્યકર્તાની ભૂમિકા સાથે સંગઠનની ચાલતી લોકતાંત્રિક પ્રક્રિયા અંતર્ગત ભાવનગર જિલ્લા ભાજપ દ્વારા સંગઠન કાર્યશાળા યોજાઈ ગઈ. ભાવનગરમાં સંગઠન કાર્યશાળામાં પ્રદેશ ભાજપ મુખ્ય ચૂંટણી અધિકારી અને ધારાસભ્ય રહેલ શ્રી ઉદયભાઈ કાનગડે માર્ગદર્શન આપ્યું. ભાવનગર જિલ્લા ભાજપની સભ્ય નોંધણી અગ્રેસર રહ્યા અંગે સૌને અભિવાદન પાઠવ્યા. આ કાર્યશાળામાં ભાજપ ચૂંટણી અધિકારી શ્રી કમલેશભાઈ મીરાણીએ પક્ષની માર્ગદર્શિકા સાથે એક એક કાર્યકર્તાની કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષ મંત્રી શ્રી રઘુભાઈ આહિર, ભાજપ પ્રભારી શ્રી બ્રિજરાજસિંહ ઝાલાની મુખ્ય ઉપસ્થિતિ સાથે પ્રારંભે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રાઘવજીભાઈ મકવાણાએ સ્વાગત ઉદ્બોધન કરતા સૌ કાર્યકર્તાઓની કામગીરી બિરદાવી.
કાર્યકર્તા ભાઈઓએ ખૂબ મહેનત કરીને આપણું જે બુથ સમિતિનું કામ છે એ સુપેરે પૂરું પાડ્યું છે, એ બદલ ફરીવાર અભિનંદન. વંદે માતરમ, ભારત માતા કી જય.
મેળવ્યો એમાં અઠ્ઠાણું પોઈન્ટ બ્યાસી ટકા કામ એ ભાવનગર જિલ્લાએ પૂર્ણ કરી દીધું છે. માત્ર પૂર્ણ નથી કર્યું પણ સરળ એપમાં એમણે ડાઉનલોડ પણ કરી દીધું છે. તળાજા, મહુવા તાલુકો આ બહુ ધીમો ચાલતો હતો, પરંતુ કાર્યકર્તાએ પરિશ્રમની પરાકાષ્ઠા સર્જીને રાતના બાર સાડા બાર સુધી અધ્યક્ષશ્રી સાથે મહામંત્રીશ્રીઓ, મારા બંને ચૂંટણી સહયોગીશ્રીઓ ટેલિફોનિક ચર્ચા કરીને પણ આપણે કાર્ય પૂર્ણ કરી શક્યું, એનો મને આનંદ છે મિત્રો.
જ્યારે શરૂ થયું, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી નડ્ડાજીએ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને એમણે પ્રાથમિક સદસ્યતા અભિયાનનું સ્ટાર્ટિંગ કર્યું અને એને સભ્ય બનાવ્યા. ત્યારથી લઈ એ પ્રાથમિક સદસ્યતા અભિયાન લગભગ મને કીધું કે ભાઈ ભાવનગર જિલ્લામાં સવા બે લાખ સવા બે લાખ જેટલા પ્રાથમિક સદસ્યો બનાવવામાં આવ્યા. પહેલાં તો હું સમગ્ર ભાવનગર જિલ્લાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભારતીય જનતા પાર્ટીની સંગઠન સંરચના મહત્વના તબક્કે પહોંચી. આ મહિનાના અંત સુધીમાં દરેક તાલુકા અને નગરપાલિકા વિસ્તારમાં નવા પ્રમુખ નિમાઈ જશે. આજે ભાવનગર જિલ્લા ભાજપની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં અપાયેલી માહિતી મુજબ ડિસેમ્બરના અંત સુધીમાં તાલુકા મંડળોમાં નવા પ્રમુખો ભાજપ સંરચનાના નક્કી કરેલ કેટલાક નિયમો મુજબ આવી જશે. મળતી વિગતો મુજબ ભાજપનું નવું માળખું યુવા હશે તેવા સંકેતો અપાયા છે.
ત્યારે તારીખ એક થી પાંચ સુધીમાં પહેલા ગઈ સત્યાવીસ તારીખે, ગઈ બાવીસ તારીખે રાષ્ટ્રીય કાર્યશાળા હતી દિલ્હી ખાતે. એના પછી સત્યાવીસ તારીખે પ્રદેશની કાર્યશાળા થઈ અને એક થી પાંચ તારીખ સુધીમાં ગુજરાતમાં એકતાલીસ જિલ્લા અને મહાનગરોમાં આ કાર્યશાળાનો આરંભ થઈ ચૂક્યો છે. ગઈકાલે હું જામનગર.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.